નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. તારીખ ત્રીસ મેના રોજ સિનેમાઘરોમાં રિલીઝ થનારી ફિલ્મ શુભચિંતક ગુજરાતી ફિલ્મના કલાકારો સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાતે પહોંચ્યા છે. સોલ સૂત્રો પ્રોડ્યુસિંગ શુભચિંતક મૂવી ત્રીસ મેના રોજ સિનેમાઘરોમાં રિલીઝ થવા જઈ રહી છે, ત્યારે આજરોજ શુભચિંતક મૂવીના સ્ટારકાસ્ટ માનસી પારેખ, જેઓ નેશનલ એવોર્ડ વિનર છે, સાથે સાથે મૂવીના હીરો સ્વપ્નિલ જોશી, જેઓ ગુજરાતી મૂવીમાં પ્રથમ વખત આગવું પ્રદાન કર્યું છે, અને જોડે તુસારિકા રાજ્યગુરુ અને વિરાફ પટેલ, આ ચાર સ્ટારકાસ્ટ આજે શુભચિંતકની ટીમ સાથે સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાતે પધાર્યા હતા. શુભચિંતક મૂવીના તમામ સ્ટારકાસ્ટનું કલેક્ટર દ્વારા સ્વાગત કરીને મોમેન્ટો પણ પ્રદાન કરવામાં આવી હતી.
नमस्कार, मैं स्वप्निल जोशी। आज स्टैच्यू ऑफ यूनिटी में आने का और इस अद्भुत, अद्वितीय, अविस्मरणीय जगह को अपनी आंखों से देखने का सौभाग्य मिला। मैं शब्दों में बयां नहीं कर सकता मैं कितना गर्व महसूस कर रहा हूँ। कभी कभी ऐसे मौके आते हैं ज़िंदगी में जब आपको शब्द ओछे पड़ जाते हैं, आपको समझ में नहीं आता कि आप इस अनुभव को बयां कैसे करें, आप इस अनुभव को शब्दों में कैसे ढालें। अ, मेरे लिए बिल्कुल वही मोमेंट है। इसकी क्राफ्ट्समैनशिप से लेके, इसकी एग्जीक्यूशन से लेके, इसके मेंटेनेंस से लेके, जिस तरह से इसको डेवलप किया जा रहा है और जिस तरह की विजन है, मैं हमारे आदरणीय प्रधानमंत्री जी नरेंद्र जी मोदी का बहुत बहुत शुक्रिया अदा करना चाहता हूँ कि मोदी जी ने जो जिस विजन से इसको बनाने का संकल्प किया था और अब जिस तरह से इसको डेवलप कर रहे हैं, I think it's a feat in itself. It's पूरे देश को, पूरे विश्व को गर्व हो ऐसी चीज़ हमने बनाई है। ये हमारे संस्कार है, ये हमारा कल्चर है। सरदार जी, मतलब सरदार पटेल की ऐसी मूर्ति देख के अपने आप आंखों से आंसू आ जाते हैं, because you don't know, आपने सुना है उनकी कंट्रीब्यूशन क्या रही है, आपने उनके त्याग को पढ़ा है, but to see the whole thing unfold in front of your eyes, फिर एवीज हो, पिक्चर्स हो, the staff here is so amazing, the way they explain the whole journey to you, it just सारी बात आपकी आंखों के सामने खड़ी हो जाती है। And this experience I will carry with me to the grave. I cannot wait for my kids to come here, and I request all of you कि आप प्लीज़ अपने बच्चों को लेकर यहाँ आइए। uh, ये हमारा देश है, ये हमारा भारत है। This is what has brought us to where we are today, and the future generations need to see this. जय हिंद।
આજે બહુ જ મોટો દિવસ છે મારી માટે, કેમ કે આજથી આજે દુનિયાનો સૌથી વિશાળ સ્ટેચ્યુ એટલે કે સ્ટેચ્યુ ઓફ યુનિટી જોયું છે.
આ સ્ટેચ્યુ જોઈને એમ લાગે કે it's not a statue, it is a vision. આ એક હિસ્ટોરિકલ મોમેન્ટ, એક ટ્રિબ્યુટ છે સરદાર પટેલ, એમના એફર્ટ્સ અને એમના જે પ્રયત્નોથી આજે ભારત જે મકામ ઉપર પહોંચ્યું છે, એ જોઈને બહુ જ આનંદ થયો. અને આખો એક્સપિરિયન્સ એકદમ સીમલેસ હતો, એકદમ ઇન્ટરનેશનલ હતો અને ગેટમાં એન્ટ્રીથી લઈને ઉપર જવા સુધી દરેક મોમેન્ટ, દરેક પોઈન્ટ ઉપર ગર્વ થતું હતું કે આપણે ભારતીય છે અને હું ગુજરાતી છું. અને મોદીજીના આ વેન્ચરને, આ વિઝનને સલ્યુટ છે. અને કહેવાય ને કે આપણે નોર્મલી એમ બધાને કહીએ કે આપણે બહારગામ જઈએ કે અબ્રોડ જઈએ કોઈ વસ્તુ જોવા માટે, પણ આજે એમ લાગે કે બધાને, દુનિયાભરને કહેવું જોઈએ કે તમે બધા અહીંયા આવો અને સ્ટેચ્યુ ઓફ યુનિટી એક્સપિરિયન્સ કરો. It's a once in a lifetime opportunity.
તમામ સ્ટારકાસ્ટ ગુજરાતની ઐતિહાસિક છબીને ખૂબ દિલથી વખાણી અને પોતે પણ ગુજરાતી હોવાનો ગૌરવ વ્યક્ત કર્યો છે. જ્યારે દેશભરમાં સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ ઉજવાઈ રહી છે, ત્યારે તમામ કલાકારો દ્વારા આજે આ ઐતિહાસિક ધરાની મુલાકાત લઈને, સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાની મુલાકાત લઈને આનંદની લાગણી અનુભવી હતી, જેમાં આ કલાકારોને જોવા માટે લોકટોળા ઉમટી પડ્યા હતા.
Hi everyone. એક ગરવી ગુજરાતન તરીકે આજે એક અદ્ભુત અનુભવ થયો છે.
કાલે જ જીગર મળ્યો મને યતિને જીગર. હા હા, અમે આવી રહ્યા છે.
એટલે ગુજરાતીઓ છે ને, આપણે બધા ફરવાના ખૂબ જ શોખીન છીએ, પ્રેમી છીએ.
તું શું કે છે?
એટલે દર વર્ષે ક્યાંક નીકળી જઈએ ને આપણે બહાર, યુકે, યુએસ, અને પછી એમાંની હું એક પોતે પણ છું.
તો શું અને કે શું કહેવાનું?
અને ત્યાંથી જ્યારે આપણે પાછા આવીએ તો અહીંયા આવીને બધાને કહીએ કે અરે, ત્યાં આવું અદ્ભુત હતું, આવું આપણે ત્યાં કેમ નથી?
કરો, આની આની પછી વાત કરું.
ફાઇનલી હવે આનો જવાબ આપણને મળી ગયો છે. એનાથી વિશેષ પચાસ ટકા વધારે મોટું, વિશાળ, અદ્ભુત આપણે ત્યાં કંઈક છે, ગુજરાતમાં કંઈ છે, જે છે સ્ટેચ્યુ ઓફ યુનિટી. આજે અમે લોકો અહીંયા આવ્યા અને જે અમને અનુભવ થયો છે ને, એની માટે શબ્દો ઓછા જ પડી જાય. હું કંઈ પણ કહીશ ને તો તમે સમજી જ નહીં શકો કે અમે કઈ રીતે અહીંયા સુધી આવ્યા અને શું અમે અનુભવ કર્યો. એટલે તમારે અહીંયા આવવું જ જોઈએ. મારે તો આ જ કહેવું છે, ગુજરાતી તરીકે આખા દેશને, આખા આખા વિશ્વને આપણે અહીંયા લઈ આવીએ એવું આજે મોદી સાહેબે કરી બતાવ્યું છે આપણા ગુજરાત માટે, એને મારો સલામ છે. Thank you.
आज मौका मिला एक ऐसी जगह आने का जिसके बारे में मैंने बहुत सुना था, पर एहसास नहीं था कि किस तरह की जगह होगी ये।
ચોવીસ પચીસ.
स्टैच्यू ऑफ यूनिटी आके एक मन में एक विशालता महसूस होती है जो आपने कभी महसूस नहीं की है, कि ये देश क्या है, कितना बड़ा है, इसके पीछे जो उन्होंने लोगों ने जो प्रयत्न किया है इसको इकट्ठा करने में।
મેં બધાનો બધાનો હા, બધા તરફથી લખી.
आ, बस मैं उम्मीद करता हूं कि जितने सारे हमारे भारत के वासी हैं, कभी ना कभी अपनी ज़िंदगी में यहाँ आए और हमारे प्रधानमंत्री मोदी जी ने जो कारनामा किया है हमें हमारी विशालता का एहसास देने के लिए, वो एक बार जीवन में, कम से कम एक बार जीवन में महसूस करें। अगर आप भारतीय हो और आप ये देख रहे हो मेरी आपसे दरख्वास्त है, प्लीज़ एक बार अपने फैमिली के साथ स्टैच्यू ऑफ यूनिटी ज़रूर आइए।
Deepak Jagtap, Nation Plus News, Rajpipla. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.